Gujarat press અકાદમી ગાંધીનગર અને જિલ્લા માહિતી કચેરી ભુજ કચ્છના સંયુક્ત ઉપક્રમે ભુજ ખાતે મુખ્ય વક્તા અને કચ્છના વરિષ્ઠ પત્રકાર શ્રી કીર્તિભાઈ ખત્રીના અધ્યક્ષસ્થાને તથા રાજકોટ કચ્છ રિજનલના સંયુક્ત માહિતી નિયામક શ્રી મિતેશ મોડસિયાની વિશેષ ઉપસ્થિતિમાં નેશનલ પ્રેસ ડે નિમિત્તે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય વક્તા કીર્તિભાઈ ખત્રીએ કચ્છને એક વિશિષ્ટ પ્રદેશ ગણાવતા કચ્છમાં પત્રકારત્વનો કઈ રીતે વિકાસ થયો તેના પર પ્રકાશ પાડ્યો હતો. ઉપરાંત પત્રકારત્વની બદલાતી તાસીર થીમ હેઠળ કચ્છના પત્રકારત્વ અંગે વિચારો વ્યક્ત કરી કચ્છના પત્રકાર જગતમાં તેમના 3 દાયકાથી વધુના ખેડાણના અનુભવનું ભાથું તેમણે કચ્છભરમાંથી ઉપસ્થિત પત્રકાર મિત્રો સાથે વાગોળ્યું હતું. તેમણે વર્ષ 1865માં કચ્છ દરબારી જાહેર ખબરનું છાપકામ થતાં પત્રકારત્વના થયેલા આરંભથી લઈને પત્રકારત્વ ક્ષેત્રે યોગદાન આપનાર કચ્છના પાયારૂપી પત્રકારો દયારામ દેપાણા, શ્યામજી કૃષ્ણ વર્માને યાદ કર્યા હતા. આજના યુગમાં ટેકનોલોજી તથા સોશિયલ મીડિયાના પ્રભાવ વચ્ચે સમાચારોની સત્યતા પારખીને તેને રજૂ કરવા તથા સામાજિક દાયિત્વ નિભાવવાના હેતુથી પત્રકારત્વ કરવા પત્રકારોને તેમણે અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે કીર્તિભાઈ ખત્રીએ પત્રકારો સાથે સીધો સંવાદ સાધીને તેમના પ્રશ્નોના જવાબ પણ આપ્યા હતા. સ્વાગત પ્રવચન દરમિયાન કચ્છ ભુજના નાયબ માહિતી નિયામક શ્રી ઘનશ્યામભાઈ પેડવાએ પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની ભૂમિકા સમજાવીને પ્રેસ ડે ઉજવવાનો હેતુ સમજાવ્યો હતો. કાર્યક્રમના અંતે આભાર વિધિ સિનિયર સબ એડિટર ગૌતમભાઈ પરમારે કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મનન ઠક્કરે કર્યું હતું. આજના સેમિનારમાં સહભાગી થવા સમગ્ર કચ્છમાંથી મોટી સંખ્યામાં લોકશાહીની ચોથી જાગીરના સ્તંભ સમાન પ્રિન્ટ તથા ઇલેક્ટ્રોનિક મીડિયાના તંત્રીઓ તથા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
જુઓ, પત્રકારના જે પડકારો છે ને, પડકારો તો ઘણા છે, કારણ કે આજે સમાજમાં સાચું કરવું ને ખોટું કરવું, ખોટું કરનારાનો પણ વર્ગ મોટો છે. એટલે તમે જો કોઈનો એક્સપોઝ કરવા જશો, તમારો સામનો કરવા આવે બી ખરો, પણ એટલું નક્કી છે કે જો તમે જે કોઈ પણ સમાચારો આપશો એની ખરાઈ કરીને પૂરેપૂરા સાચે સાચા સમાચાર આપશો તો હું નથી માનતો કે દુનિયાની કોઈ પણ તાકાત તમને કોઈ પડકાર કરી શકે.